સોનમ રઘુવંશી, એમબીએના સપનાથી હત્યાના આરોપ સુધી એક ચોંકાવનારું રહસ્ય. આજે અમે તમને એક એવી કહાણી જણાવવા જઈ રહ્યા છીએ જે કોઈ થ્રિલર ફિલ્મની સ્ક્રિપ્ટ નથી, પરંતુ ઇન્દોરના બે જાણીતા પરિવારોની વચ્ચે ગોઠવાયેલા લગ્નથી શરૂ થઈને મેઘાલયના ધુમ્મસભર્યા જંગલોમાં હત્યા સુધી પહોંચેલી સત્ય ઘટના છે. આ છે ચોવીસ વર્ષની સોનમ રઘુવંશીની કહાની, જે એમબીએના સપનાઓથી શરૂ થઈ, સંસ્કારી વહુની ભૂમિકા ભજવી અને હવે હત્યાના આરોપમાં જેલના સળિયા પાછળ છે. વાત કરીએ સોનમનું બાળપણ, તો સોનમના પિતા દેવીસિંહ રઘુવંશી એક સફળ પ્લાયવુડનો બિઝનેસ ચાલુ કર્યો હતો. સોનમે પોતાના પિતાને બિઝનેસના મદદ કરવા માટે એમબીએ કરવાનું વિચાર્યું હતું, પરંતુ એમના ઘરમાં સખત નિયંત્રણો હતા. પિતા કહેતા હતા કે અમે અમારી દીકરીને ક્યારેય પણ ઘરની બહાર જવા કે અજાણ્યા લોકો જોડે વાત કરવાની છૂટ આપતા નહોતા. તેનું જીવન ઘર અને ફેક્ટરી સુધી સીમિત હતું. ધીમે ધીમે પરિવારની આર્થિક સ્થિતિ સુધરી અને બિઝનેસ સોનમના ભાઈ ગોવિંદના નેતૃત્વમાં ગુજરાત સુધી પહોંચ્યો. પરંતુ આ સમૃદ્ધિ સોનમના અંગત સ્વતંત્રતા પર વધુ પ્રતિબંધો લઈને આવી. તેનું એમબીએનું સપનું પરિવારે દબાવી દીધું અને ફેક્ટરીમાં જ રાખવામાં આવી. આ દરમિયાન સોનમની મુલાકાત રાજ કુશવાહ સાથે થઈ, જે એના પિતાની ફેક્ટરીમાં બિલિંગ વિભાગમાં કામ કરતો હતો અને તેના ઘરની નજીક પણ રહેતો હતો. શરૂઆતમાં તેમનો સંબંધ ફક્ત વ્યવસાયિક હતો, પરંતુ પોલીસના જણાવ્યા મુજબ આ સંબંધ પરિવાર પરિવારની નજરથી છુપાયેલો રોમેન્ટિક સંબંધમાં બદલાયો હતો. સોનમના પરિવારે દાવો કર્યો હતો કે તેમણે આ સંબંધની કોઈ પણ જાણ નહોતી અને તેઓ પોલીસના આરોપોને નકારે છે. હવે વાત કરીએ રાજા રઘુવંશી, તો રાજા રઘુવંશી ઇન્દોરના સહકારનગરમાં રહેતા એક સંયુક્ત પરિવારનો સૌથી નાનો દીકરો હતો. તેના બે મોટા ભાઈઓ પરિણીત હતા અને રાજાએ પરિવારને રઘુવંશી ટ્રાન્સપોર્ટ બિઝનેસની જવાબદારી સંભાળી હતી, જે બે હજાર સાતથી શાળાઓ અને કોચિંગ સંસ્થાઓને ભાડે બસ આપે છે. રાજા મહેનતુ, જવાબદાર અને લગ્ન માટે તૈયાર હતો. સોનમ અને રાજા વચ્ચેનો સંપર્ક એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રામનવમીના અવસરે પ્રકાશિત થયેલી સમાજ પરિચય પુસ્તિકા નામની પરંપરાગત મેટ્રોમોનિયલ ડિરેક્ટરી દ્વારા થયો હતો. આ પુસ્તિકામાં સમુદાયના યુવક યુવતીઓના નામ લગ્ન માટે નોંધાય છે. બંને પરિવારોએ પોતપોતાનો બાયોડેટા નોંધાવ્યા હતા અને બંને એકબીજાને યોગ્ય લાગ્યા. રાજાની માતા ઉમાએ આ લગ્નને સંપૂર્ણ ગોઠવાયેલું અને સામાન્ય ગણાવ્યું, પરંતુ લગ્નની પાછળ કંઈક અંધારું આકાર લઈ રહ્યું હતું, જેની કોઈને જાણ હતી નહીં. અગિયાર મે બે હજાર પચીસના રોજ સોનમ અને રાજાના લગ્ન થાય છે. સંબંધીઓના જણાવ્યા પ્રમાણે સોનમ લગ્નની ઉજવણી દરમિયાન ઉત્સાહ વિનાની લાગતી હતી.
રાજાની માતા ઉમાએ જણાવ્યું કે સોનમ એક સંસ્કારી વહુ હતી. તે રાજા માટે ઉપવાસ પણ રાખતી હતી, ઓછું બોલતી હતી અને મોટાભાગે ફોન પર રહેતી હતી. અમે તેને સંપૂર્ણ સ્વતંત્રતા આપી હતી, કારણ કે તેના પિતા તેને ફિલ્મ જોવાની પણ છૂટ આપતા નહોતા. લગ્ન પછી હનીમૂનની કોઈ પણ ચર્ચા થઈ ન હતી, પરંતુ સોનમે મેઘાલય જવાનો આગ્રહ રાખ્યો. રાજાએ શરૂઆતમાં ના પાડી, પરંતુ સોનમે ટિકિટ બુક કરી અને તેને મનાવી લીધો. રસપ્રદ વાત એ છે કે સોનમે માત્ર એક તરફની ટિકિટ બુક કરી હતી અને પરત ફરવાની કોઈ પણ વ્યવસ્થા કરી નહોતી. તેણે રાજાને મોંઘા ઘરેણાં પહેરાવવા માટે પણ દબાણ કર્યું હતું, જેનો રાજાની માતાએ એરપોર્ટ ઉપર પણ વિરોધ કર્યો હતો. હવે વાત કરીએ હત્યા અને તેનો ચોંકાવનારો ખુલાસો, તો વીસ મે સુધીમાં સોનમ અને રાજા મેઘાલય સુધી પહોંચી ગયા. બે જૂન બે હજાર પચીસના રોજ રાજાનો મૃતદેહ એક ખીણમાંથી મળી આવ્યો. તેના માથા ઉપર તીક્ષ્ણ હથિયારો હતા. તેનો ફોન બંધ હતો અને કોલ રેકોર્ડ્સમાં કોઈ પણ સુરાગ મળ્યો નહીં અને સોનમ ગાયબ હતી. પોલીસની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો. પોલીસનું માનવું છે કે આ હત્યા એક આયોજિત હતી. સોનમે રાજ કુશવાહા સાથે મળીને ત્રણ કોન્ટ્રાક્ટ કિલરોને હાયર કર્યા હતા. સોનમ અને રાજની ધરપકડ થઈ અને રાજનું નામ ફોરેન્સિક તપાસ હેઠળ છે. રાજાના પરિવારે સોનમની તસવીર તેમના લગ્નના પોસ્ટરમાંથી હટાવી દીધી. ઉમાએ જણાવ્યું કે સોનમ શાંત, સરળ લાગતી હતી. મેં તેની માતા સાથે વાત કરી, પરંતુ તેમને રાજ કુશવાહા વિશે કંઈ ખબર નહોતી. હવે આ બધા પ્રશ્નો એ છે કે જેના જવાબ બાકી છે. શું આ ફક્ત લગ્ન હતો? શું આ લગ્ન ફક્ત ઢાંચો હતું? શું સોનમ અને રાજે લાંબા સમયથી આ ષડયંત્રનું આયોજન કર્યું હશે? શું આ પાછળ પ્રેમ હતો કે એક ઠંડા દિમાગથી રચાયેલો ઘાતક પ્લાન? ઇન્દોરના શાંત શેરીઓથી લઈને મેઘાલયના દૂરના જંગલો સુધી આ કહાની આજે પણ ઘણા રહસ્યોથી ભરેલી છે. શું ખરેખર સોનમ ગુનેગાર છે કે આ પાછળ બીજું કંઈ સત્ય છુપાયેલું છે? તમને શું લાગે છે? મને એવું લાગે છે કે સોનમને બીજા વ્યક્તિ જોડે પ્રેમ હતો અને એના લીધે આવું કાવતરું કર્યું. પરંતુ હકીકતમાં જો સોનમને બીજા જોડે પ્રેમ હતો તો કોઈ બીજા વ્યક્તિનું જીવન બગાડવાનો કોઈને પણ અધિકાર નથી. સોનમે જે કર્યું એ તદ્દન ખોટું છે. તમને શું લાગે છે કોમેન્ટ કરીને બતાવો.